હવામાનની આગાહી પ્રમાણે અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ હતો અને આપ જોઈ રહ્યા છો કે આ વરસાદી માહોલમાં વરસાદ પડવાના કારણે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ સ્વર્ણિમ જયંતિ ડેન્ટલ કોલેજ આવેલી છે, ત્યાં કંઈક આ પ્રકારના વરસાદી પાણી ભરાયેલા છે અને તમે રિક્ષાની તસવીર જોઈ તો અહીંયા કંઈક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. આ ખોખરા ડેન્ટલ કોલેજ આવેલી છે અને એ કોલેજ તરફ જવાના રસ્તા પર આખો આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોએ અહીંયાથી અંદર જવું અને બહાર આવવું એ પણ મુશ્કેલ બની ગયેલું જોવા મળી રહ્યું છે. દર વખતે આ પ્રકારની સમસ્યા અહીંયા સર્જાતી હોય છે. સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે અને વાહન ચાલકોએ અંદર કેવી રીતે જવું અને બહાર અંદર જે લોકો છે એમને બહાર કેવી રીતે આવવું એ પણ એમના માટે સૌથી મોટો સવાલ ઊભો થઈ જતો હોય છે. ત્યારે હવે આ પાણીનો નિકાલ કરવા માટે સ્થાનિક લોકો પોતે કામે લાગ્યા છે અને જે કચરો હોય ડ્રેનેજ લાઈનનો, ત્યાં કચરો હટાવી અને ડ્રેનેજ લાઈન ઓપન કરવા માટેની તેઓએ સ્થાનિક લોકો કામ કરી રહ્યા છે અને હવે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ વરસાદી પાણી ઓસરે અને સમસ્યા ઓછી થાય. કેમેરા પર્સન નરેશ રજોરાની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.